જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની gaumata કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપોવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. ત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભગવાન શંકરની ભક્તિ કરવાના એક પણ અવસર આપણે છોડતા નથી. જ્યાં પણ આપણે ભગવાન શંકરની ભક્તિ કરી શકીએ, શિવલિંગ પર દૂધ ચડાવી શકીએ, દુગ્ધાભિષેક કરી શકીએ, અનેક પ્રકારના ભક્તોના ભાવ હોય, અનેક પ્રકારથી પ્રભુને પ્રસન્ન કરવા માટે ભક્તો પ્રયાસ કરતા હોય. પરંતુ પ્રભુ ભગવાન shankar જેમને આપણે માનીએ છીએ એ દેવોના પણ દેવ છે, એટલા માટે જેમને mahadev કહેવામાં આવે છે. તો એ દેવોના પણ દેવ છે જે ભગવાન shankar છે, એ એમના જીવનમાં જેમને આરાધ્ય રૂપ માને છે, આપણે એમને ક્યાંક ને ક્યાંક વિસ્મરણ કરી રહ્યા છીએ. તો પ્રભુને જ્યારે જ્યારે આવશ્યકતા પડી, જ્યારે જ્યારે એમને આવશ્યકતાની અનુભૂતિ થઈ કે અત્યારે હવે મને કોઈની આવશ્યકતા છે, ત્યારે ત્યારે સદૈવ એમના આરાધ્ય રૂપ બનીને એ એમના જીવનમાં અવતરિત થયા છે, જેમને એ આરાધ્ય માને છે. હવે કોને આરાધ્ય માને છે? હવે આપણા જે પ્રભુ હોય, આપણા જે ભગવાન હોય, જેમને આપણે માનતા હોય, એમના પણ આરાધ્ય હોય, એ જેની પૂજા કરતા હોય, તો યદિ એમની પૂજા આપણે કરીએ તો આપણા પ્રભુ પ્રસન્ન થાય કે ન થાય? તો ભગવાન shankar કોને આરાધ્ય રૂપ માને છે એ આપણે આગળ વાર્તામાં જોઈએ. તો આગળ સ્કંદ પુરાણમાં આપણને આ પ્રકારે કથા પ્રાપ્ત થાય છે કે ભગવાન શંકરથી એક સમયે બ્રહ્મ તેજ સંપન્ન ઋષિઓનું કંઈ અપરાધ થઈ ગયો. જે ઔર્વ ઋષિ નામક એક ઋષિ થયા, જે પ્રજાપતિ થયા, જે ખૂબ પ્રકૃતિ પ્રેમી હતા. એટલો પ્રકૃતિ સાથે પ્રેમ, એટલો પ્રેમ કે કોઈ પણ આવીને પાંદડું પણ તોડી જતું તો એમને ખૂબ દુઃખ થતું, એમને ખૂબ પીડા થતી.
તો એટલા માટે એમને એટલી પીડા થતી, એટલી પીડા થતી કે સદૈવ એ એક પાંદડું તોડી જવાનો શોક મનાવતા, એટલા દુઃખી થઈ જતા. તો આજે જ્યારે ભગવાન shankar જ્યારે સમાધિમાં લીન છે, ત્યારે જ્યારે ઔર્વ ઋષિ પોતાના આશ્રમથી, જ્યાં એમને પ્રકૃતિ બધી ઉગાડી રાખી છે, જ્યારે વૃક્ષોની સેવા કરી રહ્યા છે, જ્યારે આશ્રમથી બહાર ગયા હોય અને પ્રભુ જ્યારે સમાધિમાં લીન હોય તો એમનું તેજ એમના ઉપવન પર આવી પડ્યું. જે ઔર્વ ઋષિનો જે પણ બાગ બગીચો હતો, આશ્રમ હતો, ત્યાં એમનું તેજ આવી પડ્યું અને સમસ્ત જેટલા પણ છોડવાઓ, જેટલા પણ વૃક્ષો, જેટલા પણ પાંદડાઓ, એ બધું ત્યાં ને ત્યાં બળીને નષ્ટ થઈ ગયું. ઔર્વ ઋષિ બહારથી આવ્યા, એમને આ દ્રશ્ય જોયું અને એમને આ દ્રશ્ય જોઈને એટલો શોક મનાવ્યો, એટલો શોક મનાવ્યો અને ખૂબ દુઃખી થઈ ગયા કે અરે આ મારા વૃક્ષોને કોણ બાળી ગયું, અરે આ મારા પાંદડોને કોણ બાળી ગયું, અરે આ કઈ રીતે બળી ગયા, આ કઈ રીતે નષ્ટ થઈ ગયા, આ કોણ દુષ્ટ છે? એમને તો જાણ નથી કે ભગવાન શંકરના તેજથી નષ્ટ થયું છે. તો હવે ત્યાં ને ત્યાં જ્યારે જ્યારે દુઃખી થઈએ છીએ, જીવનમાં દુઃખ આવે છે, ત્યારે ત્યારે એક બે ક્ષણ બાદ આપણને એ દુઃખનું કારણ જ્યારે ખબર પડે ત્યારે ત્યારે આપણામાં ક્રોધની ઉત્પત્તિ થાય છે. દુઃખી તો થઈ ગયા કે આમ થઈ ગયું, આમ થઈ ગયું, પણ આમ થયું કઈ રીતે, એવું જ્યારે આપણા મનમાં વિચાર આવે ત્યારે અતિ ક્રોધની ઉત્પત્તિ થાય છે કે આ કોની હિંમત થઈ આવું કે આવીને મારા ઉપવન બાળી ગયું, આવીને મારા ઉપવન નષ્ટ કરી ગયું, મારા બાગ બગીચાઓ નષ્ટ કરી ગયું. અને અતિ ક્રોધની ઉત્પત્તિ થાય છે અને એવો જ ક્રોધ આજે ઔર્વ ઋષિમાં પ્રગટ થયો છે. એ દુખી હતા, શોક મનાવ્યો અને તત્કાલ એમનામાં ક્રોધની ઉત્પત્તિ થઈ કે આ થયું તો થયું કઈ રીતે. અને જ્યારે એમનામાં ક્રોધની ઉત્પત્તિ થઈ અને એમને ક્રોધાગ્નિમાં આવીને અને ભગવાન શંકરને શ્રાપ આપી દીધો કે જેને મારા ઉપવન બાળ્યા છે, જેને મારા આ ઉપવનને નષ્ટ કર્યું છે, એનું પણ તન અને મન જ્વાલાની જેમ બળવા લાગે. એવો શ્રાપ છે એને કે જેને મારા ઉપવન નષ્ટ કર્યા છે, ઉપવનને બાળ્યા છે, એનું તન અને મન તત્કાલ બળવા લાગે. તો શ્રાપ આપી દીધો અને એ શ્રાપ તત્કાલ લાગી ગયો. ઋષિઓનું મુખ એ તેજ સમાન છે, એટલા તેજસ્વી અને ઓજસ્વી છે, કંઈ પણ બોલે એ તત્કાલ સત્ય થઈ જાય છે. અને એવું જ થયું, ભગવાન શંકરને શ્રાપ લાગી ગયો અને અત્યારે એમનું તન અને મન જ્વાલાની જેમ ધગધગી રહ્યું છે. સમસ્ત દેવતાઓ ત્યાં ઉપસ્થિત થયા, બ્રહ્માજી ઉપસ્થિત થયા, ભગવાન વિષ્ણુ ત્યાં આવ્યા.
અને જ્યારે બધા દેવતાઓએ અનેક ઉપાય કર્યા કે ભગવાન શંકરના શરીરમાં જે જ્વાલાગ્નિ બળી રહી છે એને શાંત કઈ રીતે કરવું, અગ્નિની જેમ તેમનું શરીર ધગધગી રહ્યું છે, જ્વાલાની જેમ તેનો દેહ કંપન કરી રહ્યું છે, તો એ જ્વાલાને શાંત કઈ પ્રકારે કરવી? અનેક ઉપાયો કર્યા, અનેક કાર્યો કર્યા કે જેનાથી મારા પ્રભુને શીતલતાની પ્રાપ્તિ થાય, પરંતુ કઈ ઉપાય કામ કર્યા નહીં. બધા દુખી છે, ખૂબ શોક મનાવી રહ્યા છે. પ્રભુને આ શું થઈ ગયું? પ્રભુ, આ શું થઈ ગયું પ્રભુને? ત્યારે સમસ્ત દેવતાઓને જ્યારે આ વાતની જાણ થઈ કે આ ઔર્વ ઋષિના શ્રાપના કારણે ભગવાન શંકરનું દેહ જ્વાલાની જેમ ધગધગી રહ્યું છે, ત્યારે બધા દેવતાઓ ભગવાન શંકરને પ્રણામ કરીને ઔર્વ ઋષિના આશ્રમમાં ગયા. ઔર્વ ઋષિ પાસે ગયા, એમને બધી સઘળી ઘટના કહી કે પ્રભુએ જાણી જોઈને કંઈ કર્યું નથી, પ્રભુએ જાણી જોઈને કંઈ થયું નથી, કેવલ એમનું તેજ આવી અને આપના ઉપવન પર પડ્યું અને આપના ઉપવન નષ્ટ થઈ ગયા, બળી ગયા. અને તો પ્રકૃતિ છે, ફરીવાર ઉગી આવવાની છે. તો આપ કૃપા કરીને આપના વચનો, આપના વેણ, આપના શ્રાપ, એ શ્રાપથી મુક્ત કરો અને જેનાથી મારા પ્રભુને શીતલતાની પ્રાપ્તિ થાય. આવી રીતે વિનંતી કરી. અને ત્યારે ઔર્વ ઋષિએ કહ્યું કે આ શબ્દો તો બાણ જેવા હોય છે, જે પ્રકારે એકવાર ધનુષમાંથી બાણ છૂટી જાય છે અને પાછું ફરતું નથી, તો શબ્દ પણ નીકળી જાય છે, પરંતુ ક્યારેય પાછા મુખમાં ફરતા નથી. તો મારા શ્રાપ આપવાના કારણે હું પણ કંઈ કરી શકું નહીં. ઔર્વ ઋષિને જ્યારે જાણ થઈ કે મહાદેવને આ શ્રાપ લાગી ગયો છે, ખૂબ દુખી થઈ ગયા કે અરે, પ્રભુને શ્રાપ લાગી ગયો, મને તો આ વાતની જાણ ન હતી અને હું ત્યારે ક્રોધમાં હતો અને મને જાણ ન રહી કે આ કઈ પ્રકારે થયું છે અને મેં એમને શ્રાપ આપી દીધો. ત્યારે દેવતાઓએ ખૂબ વિનંતી કરી કે આપ પોતાના વેણ, પોતાના શબ્દ પાછા લો અથવા આપના શ્રાપથી પ્રભુને મુક્તિ કરાવો. ઘણી વિનંતી કરી, પરંતુ ઔર્વ ઋષિએ કહ્યું કે આમાં હું પણ કાંઈ કરી શકું નહીં, કેમ કે મારાથી આ શ્રાપ લાગ્યો છે તો હું કઈ રીતે કંઈ કરી શકું? ત્યારે ઘણો વિચાર વિમર્શ કર્યો, ઘણા પ્રકારના ઉપાયો શોધ્યા કે આ કરી શકીએ, પેલું કરી શકીએ, ત્યાં જઈ શકીએ, આ કંઈ કરી શકે. ત્યારે ઔર્વ ઋષિ એ ગૌઓની મહિમાના ગૂઢ રહસ્યને પ્રગટ કરનાર છે. એટલા માટે આપણે એમનું નામ પણ ક્યારેક બહુ ઓછા સમયે સાંભળ્યું હોય. અનેક ઋષિઓનું આપણે નામ શ્રવણ કર્યું હોય, પરંતુ આ ઔર્વ ઋષિનું નામ આપણે બહુ ઓછું સાંભળ્યું. તો એ સદૈવ ગૌઓની ભક્તિમાં જ લીન રહે છે. તો ઔર્વ ઋષિએ કહ્યું કે આપ કોઈ પાસે ન જાઓ અને હવે કોઈ ઉપાય ન કરો, માત્ર અને માત્ર ગૌમાતાની સ્તુતિ કરો, ગૌમાતાનું સ્મરણ કરો અને gaumata સાક્ષાત પ્રગટ થઈને આપને ઉકેલ શોધી બતાવશે. એટલો મને વિશ્વાસ છે.
ત્યારે દેવતાઓને વિચાર આવે છે કે ભાઈ, બધું કરીને જોઈ લીધું, કંઈ પણ થતું નથી, તો આપણે હવે gaumata ની સ્તુતિ કરી. પ્રભુનું શરીર બહુ જ્વાલાની જેમ ધગધગી રહ્યું છે, આપણે જેટલું બને એટલું વિલંબ ન કરીને શીઘ્રાતિ શીઘ્ર કોઈ ઉકેલ શોધવો પડશે. બધા દેવતાઓ gaumata ની સ્તુતિ કરી રહ્યા છે. ઓમ સુરભ્યય નમઃ, ઓમ સુરભ્યય નમઃ, ઓમ સુરભ્યય નમઃ. gaumata ની સ્તુતિ કરી રહ્યા છે. ઓમ કામધેનુ રૂપાય નમઃ, ઓમ કામધેનુ રૂપાય નમઃ, ઓમ કામધેનુ રૂપાય નમઃ. gaumata ની સ્તુતિ કરીને તેમને બોલાવી રહ્યા છે કે આજે પ્રભુનું શરીર જ્વાલાની જેમ દગદગી રહ્યું છે, એમના શરીરમાં જ્વાલાગ્નિ જેમ બળી રહી છે, તો આપ કૃપા કરો, આપ પ્રગટ થાવ અને અમારા પ્રભુને શીતલતાની પ્રાપ્તિ કરાવો, એવી વિનંતી કરી રહ્યા છે, પુકાર કરી રહ્યા છે. ત્યારે gaumata હજુ પ્રગટ થયા નથી, તો એ ઔર્વ ઋષિને બધા દેવતાઓ પૂછે છે કે શું અમે gaumata પાસે જઈએ, અમે ગૌલોક ધામ જઈએ, અથવા પ્રભુને ત્યાં લઈ જઈએ, અથવા ગૌમાતાઓને પ્રભુના પાસે લઈ જઈએ, શું કરીએ એમ? ત્યારે ઔર્વ ઋષિએ ફક્ત એટલું કહ્યું કે આપ કોઈ વાતની ચિંતા ન કરો, આપે એવું તત્વ બોલાવી રહ્યા છો, એવા તત્વને પુકારી રહ્યા છો કે જે દેવોની પણ દેવ છે, જે દેવોની પણ આરાધ્ય છે, આપના પ્રભુ એમને ભલી ભાંતિ જાણે છે. તો આપ સ્તુતિ કરતા કરતા પ્રભુ પાસે પહોંચો, એટલી વારમાં આપને ઉકેલ મળી જશે, એટલો વિશ્વાસ. તો ઔર્વ ઋષિએ એ પ્રકારે કહ્યું અને બધા દેવતાઓ ઔર્વ ઋષિને પ્રણામ કરીને gaumata ની સ્તુતિ કરતા કરતા ભગવાન shankar પાસે પહોંચી ગયા. અને જ્યારે ત્યાં પહોંચ્યા ત્યાં જઈને તરત જુએ છે કે ગૌલોક ધામમાંથી 77 ગૌમાતાઓ ત્યાં પ્રગટ થઈ છે, ત્યાં પ્રગટ થઈ છે અને ભગવાન શંકરના શ્રીઅંગ પર, પ્રભુના દેહ પર પોતાના દુગ્ધનો અભિષેક કરી રહી છે. કેટલું સુંદર દ્રશ્ય! પ્રભુ ત્યાં સન્મુખ બિરાજમાન છે, 77 ગૌમાતાઓ પોતાના દુગ્ધનો અભિષેક કરી રહી છે કે જેમનાથી પ્રભુને શીતલતાની પ્રાપ્તિ થઈ. અને જ્યારે દુગ્ધનો અભિષેક કરી રહી છે ત્યારે પ્રભુને પોતાના શરીરમાં જે જ્વાલાગ્નિ ઉમટી રહી હતી તે શાંત થઈ છે. ત્યારે પ્રભુને એમના શરીરમાં જે જ્વાલા ઉમટી રહી હતી એ શાંત થઈ અને એમને શીતલતાની પ્રાપ્તિ થઈ છે. અને ત્યારે જ્યારે એમને શીતલતાની પ્રાપ્તિ થઈ ત્યારે ભગવાન શંકરે કરબદ્ધ થઈને 77 ગૌમાતાઓને પ્રણામ કર્યા છે. અને ત્યારે ભરી સભામાં એવું કહેવામાં આવે છે, સમસ્ત દેવતાઓ સન્મુખ ભગવાન શંકરે કહ્યું હતું કે આપ તો મારી માતા સમાન છો, કે આજે મને આપનામાં માતા સ્વરૂપે દર્શન થઈ રહ્યા છે, આજે મને આપનામાં માતાના દર્શન થઈ રહ્યા છે. શું કામ? એનું કારણ શું? એ તો દેવોના દેવ છે, એને કોઈનામાં માતા અથવા પિતાના દર્શન થઈ શકે? એ તો ખુદ સાક્ષાત માતા અને પિતા છે. પરંતુ જે પ્રકારે એક નાનું શિશુ હોય, નાનું બાળક હોય, એ કંઈ પણ મુશ્કેલીમાં હોય, તકલીફમાં હોય ને એની માતા દોડીને આવે છે ને એની તકલીફ, એની મુશ્કેલી દૂર કરવાનો પ્રયાસ કરે છે. મારા બાળકને શું થઈ ગયું, મારા બાળકને હવે આ કઈ રીતે રોગ દૂર થશે, બીમારી દૂર થશે. કોઈ પણ ઉદાહરણ લઈ લો કે જ્યારે એક પ્રકારે માતા આતુરતાપૂર્વક પોતાના બાળકને સાચવીને રાખે છે, પોતાના બાળકની તકલીફ, મુશ્કેલીને દૂર કરે છે, એની પીડાને દૂર કરે છે, એ જ પ્રકારે આજે 77 ગૌમાતાઓ ભગવાન શિવની માતા બનીને ત્યાંથી પ્રગટ થઈ છે અને તેમના જ્વાલા જેમ ધગધગતા શરીરને શીતલતામાં પરિવર્તિત કર્યું છે અને તેમને શીતલતાની પ્રાપ્તિ કરાવી છે. તો એટલા માટે પ્રભુ કહે કે આજે અમને આપનામાં માતાના દર્શન થઈ રહ્યા છે. અને ત્યારથી એવું માનવામાં આવે છે કે ભગવાન શંકરની માતા સમાન પણ એ gaumata છે. એ ક્ષણ, એ સમય એવો હતો કે ત્યારે પ્રભુએ ગૌમાતાને પણ પોતાની માતા કહી છે, કેમ કે એમનું શરીર ત્યારે શાંત થયું છે, એમનું શ્રીઅંગ ત્યારે શાંત થયું છે અને એમને ત્યારે શીતલતાની પ્રાપ્તિ થઈ છે. અને એવી શીતલતા કે જે આખા સંપૂર્ણ કૈલાશ પર્વતમાં ક્યાંય નથી, એનાથી પણ 10 ગણી શીતલતા એમને પ્રાપ્ત થઈ છે. અને ત્યારે 77 ગૌમાતાઓને પ્રણામ કરે છે અને તત્કાલ એ ગૌમાતાઓ આશીષ પ્રદાન કરીને આશીષ પ્રદાન કરે છે, એમની કૃપા પ્રદાન કરે છે અને ત્યાં ને ત્યાંથી અંતર્ધાન થઈને ફરી ગોલોક ધામમાં પધારે છે. અને સમસ્ત દેવતાઓ પોતાના સન્મુખ આ ચમત્કાર જોઈને ખૂબ ચકિત રહી ગયા કે આ તો દેવોના દેવ mahadev છે, એમની પણ માતા એ gaumata છે. તો આ કથાથી એ સિદ્ધ થાય છે કે આપણે જેમની ભક્તિ કરીએ છીએ એમની માતાની આપણે ભક્તિ કરતા નથી, એટલા માટે પ્રભુ ક્યાંક ને ક્યાંક આપણાથી પણ દુખી રહે છે. અને આપણે એવું પછી પ્રમાણ આપીએ છીએ, હું તો shiv ભક્ત છું, હું shankar ભક્ત છું, હું મહાદેવનો ભક્ત છું. હોવું જોઈએ અને હોય પણ ખરા, કોઈની ભક્તિ પર કોઈ પણ પ્રકારનો આક્ષેપ નથી, પરંતુ આપણે જેમની ભક્તિ કરીએ છીએ એ કોની ભક્તિ કરે છે એ તો જુઓ. તો એટલા માટે સદૈવ આપણે યદિ ભગવાન shankar પ્રભુની પ્રસન્નતા ઈચ્છતા હોય તો આપણે સદૈવ પહેલા ગૌમાતાની સેવા કરવી જોશે, કેમ કે જેમનાથી એમને શીતલતા પ્રદાન થાય છે.
આજે પણ આપણે જ્યારે શિવલિંગ પર દૂધ ચડાવીએ છીએ, દુગ્ધાભિષેક કરીએ છીએ, તો ઘણા લોકોને મેં તો દ્રશ્ય જોયું છે કે લોકો આવે, તત્કાલ દૂધની ડેરીએથી થેલી લઈને આવે, એ પ્લાસ્ટિકની થેલી ત્યાં પ્રભુના સન્મુખ જ ખોલે, એ થેલી ખોલીને લોટીમાં દૂધ પધરાવે ને દૂધને ચડાવે છે. ખરેખર આખું જોવામાં આનંદ આવતો નથી, પ્રભુને પીડા થાય છે, પ્રભુને શીતલતાની પ્રાપ્તિ થાય છે gaumata ના દુગ્ધથી, કોઈ પ્લાસ્ટિકની થેલીમાં આવેલા દુગ્ધથી નહીં. પ્રભુને શીતલતાની પ્રાપ્તિ થાય છે gaumata ના દુગ્ધથી. અને આજે આપણે ગમે તે દૂધ આપણને મળે એ ચડાવી રહ્યા છીએ, કોઈ પણ પ્રકારની જાણ વગર કે આ દૂધ ક્યાંથી આવ્યું છે, કોનું છે, કઈ થેલીનું છે, કઈ કંપનીનું છે, કોઈ પણ પ્રકારનો આમાં વાદ વિવાદનો વિષય નથી. દૂધ કોઈ પણ ચડાવો એ કોઈ ના નથી. આ તો સંવાદનો વિષય છે કે આપણા પ્રભુને કેવું દૂધ પ્રિય છે, આ એ વિષય છે. કોઈ પણ પ્રકારનો આમાં વાદ વિવાદ આવતો જ નથી કે મારા પ્રભુ કોના દૂધથી પ્રસન્ન થાય છે, કોનું દૂધ હું મારા પ્રભુને ચડાવું ને મારા પ્રભુના શરીરને અતિ શીતલતાની પ્રાપ્તિ થાય છે, મારા પ્રભુનું અંગ અંગ શીતલ થાય છે, તો એ કોનું દૂધ છે? એ gaumata નું દૂધ છે. તો gaumata નું દુગ્ધ જે શુદ્ધ અને પવિત્ર છે એ દુગ્ધને આપણે ભગવાન શિવલિંગ પર ચડાવીએ છીએ ત્યારે ત્યારે સદૈવ એમને શીતલતા પ્રાપ્ત થાય છે અને એ આપણી મનોકામનાઓ, ઈચ્છાઓને શ્રવણ કરીને સદૈવ આપણા પર કૃપા પ્રદાન કરાવે છે અને એમને પ્રસન્નતાની પ્રાપ્તિ થાય છે. અને એમને gaumata નું દુગ્ધ ચડાવવા માત્રથી પ્રભુ એ gaumata ની આરાધ્ય કરી, gaumata ની આરાધના આપણે કરી તેવું પ્રભુ માને છે. તો એટલા માટે પ્રભુને પ્રસન્ન કરવા હોય, એમને એમની પ્રસન્નતા જોતી હોય, એમનું સુખ આપણે જોવું હોય તો સદૈવ gaumata ના દુગ્ધનો અભિષેક એમને કરવો, જેમનાથી એમને આનંદ થાય છે. અને gaumata ની સેવા કરીને જ shiv ભક્તિ એ સિદ્ધ થાય છે. શિવની ભક્તિ સિદ્ધ કરવી હોય, તેમાં ફળીભૂત થવું હોય તો સદૈવ પહેલા gaumata ની ભક્તિ કરીએ, gaumata ની સેવા કરીએ, gaumata ની આરાધના કરીએ, જેનાથી ભગવાન શિવની પ્રસન્નતાની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શિવની ભક્તિ એ સિદ્ધ થાય છે. એમાં કોઈ સંશય નથી, કોઈ સંદેહ નથી. તો આ જ પ્રકારે જે પ્રકારે પ્રભુ પ્રસન્ન થયા, આજે પણ આ કલયુગ ચાલી રહ્યો છે, ચતુર્થ યુગ ચાલી રહ્યો છે, આમાં તો આપણે gaumata ની સેવા કરીને આપણા shivji ને આપણે પ્રસન્ન કરી શકીએ. એ bholenath છે, ભોળા ભગવાન છે, તેમને કોઈ પ્રકારનું છલકપટ કરવામાં આવે નહીં. અને સાત્વિક પ્રકારથી આપણે gaumataનું દુગ્ધ લઈએ, એમને ચડાવીએ અને એમને પ્રાર્થના કરીએ, જેનાથી આપણા જીવનમાં દરેક દુઃખ દરિદ્રતા મટે છે, અલક્ષ્મી મટે છે અને લક્ષ્મી માતા પ્રવેશ કરે છે.
ને આપણું જે પણ આપણા ઘરમાં ધન હોય એ તત્કાલ સાત્વિક ધનમાં પરિવર્તિત થાય છે, જ્યારે જ્યારે આપણે એ ધનને gaumata માં વિનિયોગ કરીએ છીએ. તો આ જ પ્રકારે gaumata ની સેવા કરતા રહો. gaumata ની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરો. gaumata નો સત્સંગ શ્રવણ કરતા રહો. ગૌ સત્સંગ અન્ય ભક્તોને પણ શ્રવણ કરાવતા રહો, જેનાથી આપને ખૂબ પ્રસન્નતાની પ્રાપ્તિ થાય છે અને આપની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આપને પુણ્યની પ્રાપ્તિ થાય છે. gaumata અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય gaumata.